મોરબીના વીરપરડા નજીક પેટ્રોલ ડીઝલ ચોરીના કૌભાંડનો પર્દાફાશ, પોલીસકર્મી સહિત 9 ઇસમો 47 લાખના મુદ્દામાલ સાથે ઝડપાયા. સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ CN પરમારના માર્ગદર્શન હેઠળની ટીમે બાતમીને આધારે પીપળિયા ચાર રસ્તા Maliya જામનગર હાઈવે પર વીરપરડા ગામ નજીક ઓમ બન્ના હોટેલ કમ્પાઉન્ડમાં રેડ કરી હતી, જ્યાં હોટેલના ગ્રાઉન્ડમાં પેટ્રોલ ડીઝલ ચોરીનું કૌભાંડ ખુલ્લું પડ્યું હતું. જેથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થળ પરથી ચોરાઉ ડીઝલનો જથ્થો, ચોરાઉ પેટ્રોલનો જથ્થો તેમજ tanker, Maruti Swift car, Mahindra Thar jeep lakh રોકડ રકમ 3,05,000 નવો 35, 10 મોબાઈલ ફોન, પાઇપ, ડોલ અને કટર જેવા સાધનો એમ કુલ મળીને કિંમત રૂપિયા 47,05,085 કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. રેડ દરમિયાન સ્થળ પરથી આરોપી નેતારામ બાવરી, ગોવિંદ બાવરી, સંતોક બાવરી, પ્રકાશ બાવરી, હીરાલાલ બાવરી, શક્તિસિંહ જાડેજા, રાજેશ ખુંગલા, રાજેશ મારવાણિયા, ભરત મિયાત્રા પોલીસ કોન્સ્ટેબલ, જે મુખ્ય આરોપીનો પાર્ટનર એમ કુલ 9 ઇસમોને ઝડપી લેવામાં આવ્યા છે. જ્યારે મુખ્ય આરોપી શ્રવણસિંહ રાજપૂત, મુખ્ય આરોપીનો પાર્ટનર ભાવેશ ધ્રાંગા અને બિપિનભાઈ એમ 3 આરોપીઓ હાજર મળી આવ્યા ના હોય, જેથી Morbi તાલુકા પોલીસ મથકમાં આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ કર્મચારી પાસેથી બિયરનો જથ્થો મળી આવતા અલગ ગુનો નોંધાયો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે હોટેલ કમ્પાઉન્ડમાં રેડ કરી હતી, જ્યાં પેટ્રોલ અને ડીઝલ ચોરી કૌભાંડમાં એક પોલીસ કર્મચારી પણ ઝડપાયા હતા, જે આરોપી પોલીસ કર્મચારી ભરતભાઈ મિયાત્રા પાસેથી બિયરના 8 ટીન મળી આવ્યા હતા. બિયરનો જથ્થો કબજે લઈને આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તેમજ દારૂનો જથ્થો આપનાર તપાસમાં જે ખુલે તે આરોપી વિરુદ્ધ પણ ફરિયાદ નોંધવામાં આવી છે.